સર, એ વાત તમારી સાચી છે, બટ ઘરે પેરેન્ટ્સ તો બહુ જ ટોર્ચર કરે છે કે મને તો એમ છે કે તને કાંઈ આવડતું નહીં, તું કાંઈ નહીં ભણી શકે, એવું બધું. પછી મને બધું સમજાવજે શકતું નહીં સર, કોઈ સોલ્યુશન આપો પ્લીઝ સર. મારે 20, 15, 14 આસપાસ આવે તો પણ બોલે છે મારા પેરેન્ટ્સ. સર, કોઈ સોલ્યુશન આપો, રિક્વેસ્ટ છે. જો બેટા, એક વસ્તુ કહી દઉં દીકરાઓ, પેરેન્ટ્સ છે ને, પેરેન્ટ્સ એ ટોર્ચર નથી કરતા. પહેલા તો આપણા મગજની અંદર આ ક્વેશ્ચનને હંમેશને માટે દૂર કરી દો. આપણા પેરેન્ટ્સ છે ને હંમેશને માટે આપણું સારું વિચારે છે. હું તમને એક વાત કહી દઉં કે આ વસ્તુ તમને અત્યારે નહીં સમજાય, જે જ્યારે સમય વયો જશે ને ત્યારે આ વસ્તુ સમજાશે. જો સમજી જાવ ને તો વેલ એન્ડ ગુડ છે ને દરેક વિદ્યાર્થી મિત્રોને આ બાબતે સેલ્યુટ છે. પેરેન્ટ્સ કોઈ દિવસ જિંદગીમાં આપણે ટોર્ચર કરતા નથી. પેરેન્ટ્સ એ આપણે ઘડવાનું કાર્ય કરે છે. શા માટે ઘડવાનું કાર્ય કરે છે? કોઈ નાનકડી એવી કહાની તમને આપું એટલે તમને ચોક્કસ પ્રમાણે આખું વસ્તુ તમે સમજી જશો. ધ્યાન આપજો કે એક બાળક હોય છે, સેમ તમારા જે ક્વેશ્ચન છે કે ભાઈ મને આટલા માર્ક્સ આવે છે, મને તો મારી ઘરેથી મને આ કીધા રાખે છે, કીધા રાખે છે, ટોર્ચરિંગ કરે છે. એક બાળક છે, એ બાળકને પરીક્ષામાં માર્ક્સ ઓછા આવે છે. એટલે બીજું કે બાળકની એક કુટેવ હોય છે. શું કુટેવ હોય છે? કે બાળકો ઉઠે છે તો એના જે બધું એને ઓઢવાનું સાહિત્ય, ઓઢવાની જે વસ્તુઓ છે એને વ્યવસ્થિત મૂકતો નથી, મન ફાવે એવી રીતના ત્યાં પડેલી હોય છે. એના ચોપડા મન ફાવે એવી રીતના હોય છે, એના બેગ મન ફાવે એવી રીતના હોય છે, એના કબાટ જે કપડાં છે કબાટમાં પણ કોઈ ધડો હોતો નથી. એટલે એના પપ્પાના મગજની અંદર વિચાર આવે છે કે મારે કંઈક બાળક માટે કંઈક કરવું જોશે. એટલે હવે શું થાય છે કે આખી પપ્પા છે ને એ પપ્પા અને મમ્મી બંને શું કરે છે કે આખી વાતને ફેરવી નાખે છે કે બાળકને એવું લાગે છે કે ટોર્ચરિંગ કરે છે. શું કરે છે કે બાળક હજી સ્કૂલેથી ઘરે આવે એટલે બેગ મૂકે, ડાયરેક્ટ પપ્પા ટોર્ચરિંગ કરે, એ પગ સાફ કર. શું કરે? એ પગ સાફ કર. બાળક હજી બેગમાં શું કહેવાય પોતાની રૂમમાં જઈને બેગ મૂક, એ હરખું બેગ મૂકજે. આવું પપ્પા આવી રીતના ટોર્ચર કરે છે. એટલે જમવા બેસે, ઊભો થાય, અલે થાળી લઈને તું વ્યવસ્થિત જ્યાં મૂકવાની છે ત્યાં મૂકી આય. ત્યાંથી લઈને સોફા ઉપર બેસે, અલે હરખો બેસજે. રેડી, ટીવી ચાલુ કરે, એ અવાજ ધીમો રાખજે. તો આવી રીતના સતત બાળકને ટોર્ચરિંગ કરે, બાળકને ટોર્ચરિંગ, એટલું બધું ટોર્ચરિંગ કરે છે. બાળક એક દિવસ પોતાના મગજની અંદર વિચારી લે છે કે મારે હવે કંઈક કરવું જોશે, મારે હવે આ ઘર છોડીને જતું રહેવું છે. ત્યાં બાળક ધીમે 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 મોટું થાય છે. આવું સતત પપ્પા છે એ બાળકની પાછળ 8 વર્ષ સુધી ટોર્ચરિંગ કરે છે.
એટલે બાળક ભણી ગણીને આગળ જાય છે અને બાળક માટે હવે ભણવાનું પૂર્ણ થઈ જાય છે, એટલે બાળકને જોબ ગોતવાની હોય છે. એટલે પપ્પા એમ કહે છે આગલા દિવસે સાંજે એને બાળકને એવું કહી દે છે કે કાલે સવારે મેં તારા માટે એક જોબ તૈયાર રાખી છે, તારે ઇન્ટરવ્યુ આપવા જવાનું છે. બાળક પપ્પાને જવાબ આપી દે છે, ઓકે પપ્પા. બાળક પોતાની રૂમમાં જઈને સૂઈ જાય છે. સવારે 8 વાગ્યાની આસપાસ પપ્પા બાળકની રૂમમાં જાય છે અને બાળકને જગાડે છે અને બાળકને જગાડે છે અને કહે છે, હાલે ફટાફટ ઊભો થા, તારે ઇન્ટરવ્યુ આપવા જવાનું છે. કારણ કે ઇન્ટરવ્યુનો સમય હોય છે 9 વાગ્યાનો ને એના ઘરથી 10 કિલોમીટરનું અંતર હોય છે. રેડી? એટલે એને બાળકને જગાડે છે અને ઊભો કરે છે. એટલે બાળક જાગે છે, પણ બાળકના મગજની અંદર વિચાર આવે છે. બાળક મગજની અંદર ફિટ કરી લે છે, મારા પપ્પાએ ગમે એટલું કીધું, મને સતત 8 વર્ષથી 9 વર્ષથી મને મારા પપ્પા ટોર્ચરિંગ કરે છે, તો મારે હવે એને શું કરવું છે કે આ ગમે એવું થાય મારે ઇન્ટરવ્યુ આપવા જાવ પણ હું ઇન્ટરવ્યુમાં ફેલ થઈને જ આવીશ. આવું મગજની અંદર બાળક ફિટ કરી દે છે. એટલે બાળક ઇન્ટરવ્યુ આપવા જાય છે, કારણ કે એના મગજની અંદર ફિટ જ છે કે મારે ફેલ જ થવાનું છે, ગમે એવા ક્વેશ્ચનો પૂછે એ ક્વેશ્ચનોના મારે સાચા આન્સર આપવાના જ નથી, આવું બાળક કહી દે છે. સાંભળજો, કહાનીનો મૂળ શરૂઆત થાય છે વિદ્યાર્થી મિત્રો. એટલે બાળક જેવો કંપનીની અંદર જાય છે, કંપની બહુ મોટી કંપની હોય છે, કંપનીની અંદર જાય છે એટલે ત્યાં રસ્તામાં એક જગ્યાએ કાગળ પડ્યું હોય છે. તો બાળક એ કાગળને ઉઠાવીને ક્યાં નાખી દે છે? ડસ્ટબિનની અંદર નાખી દે છે. પછી બાળક જ્યારે લિફ્ટમાં આવે છે તો એક વ્યક્તિ ત્યાં હોય છે, એ વ્યક્તિને લિફ્ટ ચડવામાં મુશ્કેલી પડતી હોય તો એનો હાથ પકડીને બાળક એને લિફ્ટ ચડાવે છે. પછી ઇન્ટરવ્યુ માટે રૂમની અંદર જાય છે. તો ઇન્ટરવ્યુ માટે જેવો રૂમની અંદર જાય છે તો ત્યાં આપણે કોઈ પણ જગ્યાએ અંદર આવતા હોય તો ત્યાં પગ લૂછણી હોય છે. બાળક સૌ પ્રથમ શું કરે છે? પગને સાફ કરે છે અને બાળક અંદર જાય છે. જેવો બાળક અંદર જાય છે એટલે ડાયરેક્ટ જે ઇન્ટરવ્યુ લેનાર જે કંપનીના HR હોય છે અને સીઈઓ હોય છે એ ડાયરેક્ટ બાળકને એવું કહે છે કે તમે કેટલી સેલેરી લેશો? એટલે બાળકના મગજની અંદર આખું આખું મગજ એનું ચેન્જ થઈ જાય છે અને બાળક વિચારમાં પડી જાય છે અને બાળક પૂછે છે કે તમે મને કોઈ આન્સર પૂછ્યા નથી, તમે મારી ફાઇલ જોઈ નથી, તમે મારા રિઝલ્ટ જોયા નથી કે હું લાયક છું કે નથી, તમે મને કોઈ જાતનું વસ્તુ મને પૂછી નથી અને તમે ડાયરેક્ટ મને ઓફર મારો છો કે તમે કેટલી સેલેરી લેશો. એટલે જે સીઈઓ અને HR હોય છે ને એ બાળકને સમજાવે અને બાળકને એક વાક્ય કહે છે કે તમારું ઇન્ટરવ્યુ જ્યારે તમે કંપનીની અંદર એન્ટર થયા ને ત્યારથી તમારું ઇન્ટરવ્યુ ચાલુ હતું કે તમે જ્યારે આવો છો, અંદર એન્ટ્રી થાવ છો, રસ્તામાં એક કાગળ પડ્યું હતું, કાગળને તમે ડસ્ટબિનની અંદર નાખ્યું.
તમે એક વ્યક્તિ જે લિફ્ટ ચડવામાં મુશ્કેલી પડતી હતી એને તમે હેલ્પ કરી. જ્યારે તમે આ ઓફિસની અંદર આવ્યા ત્યારે સૌ પ્રથમ તમે પગ લૂસણિયા વડે તમારા પગને સાફ કર્યા. આટલું વાક્ય બોલે છે ને બાળક રડી પડે છે. શા માટે બાળક રડી પડે છે? કારણ કે જોજો, કારણ કે એ બાળકના મગજની અંદર સીધો વિચાર આવે છે કે મારા પપ્પા મને જે આ ટોર્ચરિંગ કરતા ને એનું ફળ મને આજે મળે છે. બાળક ઘરે જાય છે ને એના પપ્પાને બત ભરીને સતત 2 કલાક સુધી રડે છે અને ત્યારે એના પપ્પા કહે છે કે દીકરા, હું તને ટોર્ચરિંગ નથી આપતો, હું તને તારું જીવનનું ઘડતર કરું છું. હું તારા જીવનનું શું કરું છું? ઘડતર કરું છું. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણા પેરેન્ટ્સ છે ને એ કોઈ દિવસ આપણે ટોર્ચરિંગ કાર્ય નથી કરતા, એ આપણા જીવનનું ઘડતર કરે છે. આ દુનિયાની અંદર વિદ્યાર્થી મિત્રો, પેરેન્ટ્સથી મોટું આ દુનિયામાં કોઈ છે જ નહીં. પેરેન્ટ્સથી મોટું આ દુનિયામાં ભગવાન જ નથી. આપણી આ દુનિયાની અંદર જો ભગવાન હોય ને તો એ આપણા પેરેન્ટ્સ છે. એટલે મગજની અંદર ફિટ કરી લેજો, આપણા પેરેન્ટ્સ ટોર્ચરિંગ કાર્ય કરતા નથી, આપણા પેરેન્ટ્સ આપણા જીવનને ઘડે છે. બીજું વિદ્યાર્થી મિત્રો, હું એ જ કહેવા માંગુ છું કે આપણા પેરેન્ટ્સ છે ને એને પોતાની મનગમતી દરેક વસ્તુઓને છોડી દીધી હશે. શા માટે? એના મગજની અંદર એક જ વિચાર છે કે મારા મમ્મી અને મારા જે પપ્પા છે ને એના મગજની અંદર શું વિચાર હોય છે કે મારા મમ્મી અને મારા પપ્પાએ પાસે એટલી બધી સિચ્યુએશન નહોતી એટલે મને ભણાવી નહોતા શીખા, પણ મારે મારા બાળકનું જીવન બનાવવું છે, મારે ગમે એટલી કષ્ટ વેઠવી પડશે ને કષ્ટ આપણા મમ્મી અને આપણા પપ્પા વેઠે છે અને તમારું જીવન બનાવે છે. બસ આ જ વસ્તુને મગજમાં રાખીને તમે કામ કરવાની શરૂઆત કરી દો, રિઝલ્ટ આવશે, આવશે અને આવશે જ. ખ્યાલ એવો શું કહેવા માંગુ છું? રેડી? અને જીવનની અંદર કોઈ દિવસ શોર્ટકટ વસ્તુમાં ભાગતા નહીં. એટલે મગજમાં દરેક બાળકોને હોય છે, પણ તમને રિયલ ઘટના નથી ખબર ને એટલા માટે, કારણ કે હમણાં જ દિવાળીનો સમય આવે છે. તમને કપડાં લઈ દેશે એ નહીં લે, તમને નવા બૂટ લઈ દેશે એ નહીં લે. રેડી? મમ્મી હશે તો સાડી લેશે, 300 રૂપિયા, 400 રૂપિયા, 500 રૂપિયાની સાડી લેશે, અથવા એની પાસે કોઈ જૂની સાડી હશે ને એમાં તૂટી ગઈ હશે ને તો એને સિલાઈ કરીને પોતે નવા વર્ષને ઉજવશે, પણ તમને લોકોની સામે નીચા નહીં દેખાડે. એની ખીચાની અંદર તમે 50 રૂપિયા માગશો ને તો એ 50 રૂપિયા નહીં હોય તો એ તમને બાજુવાળા પાસેથી ઉછીના લઈને તમને 50 રૂપિયા આપશે.
કારણ કે એના મગજની અંદર એવો વિચાર છે કે મારા બાળકને કોઈ તકલીફ ના પડવી જોઈએ. આપણે બધાને એવું લાગે છે કે આપણા પપ્પા રાત્રિના સમયે શાંતિથી સૂઈ જાય છે. નહીં દીકરાઓ, આખી રાત આપણા પપ્પા, આપણા મમ્મી જે છે, આપણા પપ્પા જે છે એ આપણા માટે રડે છે. જે આપણા માટે શું કરે છે? આખી રાત રડે છે. એને આપણું ટેન્શન છે અને એ ટેન્શનને કારણે આપણા મમ્મી અને આપણા પપ્પા છે ને આપણે ટોક ટોક કરે છે. એ ટોક ટોક નથી, એ આપણે ઘડે છે. એ આપણે શું કરે છે? ઘડે છે. બસ એના માટે આપણે મહેનત કરવાની છે. અને આ તમારું ધોરણ 12 છે ને એ તમારું સફળતાનું પગલું છે. અહીંયા તમારી સફળતાની શરૂઆત થશે, અહીંથી તમારી લાઈફ બનશે. એટલા માટે ધોરણ 12ની અંદર તમને ટોર્ચર કરે છે, પણ ટોર્ચર ના કહેવાય, તમારું જીવન ઘડવાનું કાર્ય જો કોઈ કરતા હોય ને તમારી મમ્મી છે અને એ તમારા પપ્પા છે. ખ્યાલ આવે છે? આપણે બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે આપણા સામે ગમે એવી મુશ્કેલી હોય, માનો કે સામેથી સિંહ હાયલો આવતો હોય અને જ્યારે આપણા મમ્મીનો પાલવ જ્યારે આપણા માથે પડે ને ત્યારે આપણી અંદર હિંમત આવે છે કે આવી જા સિંહ, તારાથી પણ હિંમતવાન મારા માનો પાલવ છે. આ માનો પાલવ છે ને એ આપણી લાઈફ બનાવે છે. આ માનો જે પાલવ છે ને એ આપણી લાઈફ બનાવે છે. કારણ કે આપણે બધાને ખબર છે કે આપણે જ્યારે સવારમાં વહેલા ઉઠીએ છીએ ને તો આપણી પહેલા આપણા મમ્મી ઉઠે છે અને એ મમ્મી ઉઠીને આપણા માટે દરેક વસ્તુની તૈયારી કરે છે. અને આપણે મમ્મીને એમ કહેતા હોય છે કે મમ્મી તને કાંઈ ખબર નથી પડતી. આ દુનિયામાં મમ્મીને જેટલી ખબર પડે છે ને એટલી આ દુનિયામાં કોઈને ખબર પડતી નથી. ખ્યાલ આવે છે? એટલે યસ, તમે ખ્યાલ જ હશે, ખૂબ સરસ વાત યશવીએ કરી છે કે કોઈ દિવસ આપણા મમ્મી અને આપણા પપ્પા એકલા જમવા નથી જતા. એ આપણે પેલા ખવડાવશે અને પછી પોતે ખાહે. ખ્યાલ આવે છે? હેરી તો એના માટે મહેનત કરવાની છે અને એના માટે આપણે રિઝલ્ટ લાવીને બતાવવાનું છે. કોઈ વ્યક્તિ આપણા ઉપર આંગળી ચીંધી જાય ને તો એ વ્યક્તિ આપણે એમ કહે ને ત્યારે આપણા મગજની અંદર ફિટ કરી દેવાનું છે. શું ફિટ કરી દેવાનું? કે મને શા માટે કીધું? બસ મારે હવે એને મહેનત કરવી છે, મહેનત કરવી છે, મહેનત કરીને હું રિઝલ્ટ લાવીને બતાવીશ. રિઝલ્ટમાં ફેર પડશે, પડશે ને પડશે મારા વાલીડાઓ. Thank you પ્રાચી બેટા, thank you પ્રાચી તારા મમ્મીને.
ખ્યાલ આવ્યો? રેડી? એટલે મમ્મી પપ્પાની રિસ્પેક્ટ સૌથી વધારે કરો. તો વિદ્યાર્થી મિત્રો, હું એક તમને કોમન વાત કરું છું, તમને લાગશે કે સર કઈ રીતના તમને ખ્યાલ આવે. આ માટે વિદ્યાર્થી મિત્રો, જો તમે મને સાંભળો છો અને જો તમારા ઘરે જ છો અને ઘરે તમારા મમ્મી હોય ને, વિદ્યાર્થી મિત્રો, ફોનને સાઈડ ઉપર રાખીને એક વખત મમ્મીને બથ ભરી લ્યો. બસ બથ ભરી લ્યો, તમારું જીવન બની જશે. ફોનને સાઈડ ઉપર રાખીને તમે તમારા મમ્મીને હગ કરી લ્યો, એક વખત હગ કરી લ્યો અને પછી જુઓ તમારી અંદર કેટલો પાવર આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મારા ઉપર વિશ્વાસ છે અને મને તમારા ઉપર પણ વિશ્વાસ છે. ફોનને સાઈડ ઉપર મૂકી દો અને મમ્મીને બથ ભરી લ્યો અને બથ ભરીને ખાલી એટલું કહી દો, thank you so much, એમ કહી દો દીકરાઓ. જો અને પછી તમારી અંદર જે પાવર આવે ને કંઈક નેક્સ્ટ લેવલનો પાવર હશે દીકરાઓ. તમારી ઘરે મમ્મી છે, મમ્મીને બથ ભરી લ્યો, હગ કરી લ્યો અને દિલથી એને કહી દો thank you so much. બસ એટલું જ વાક્ય કહી દો અને પાછા જોડાઈ જાઓ. અને પછી તમારી અંદરની એનર્જી જુઓ, કંઈક નેક્સ્ટ લેવલની એનર્જી હશે દીકરાઓ. રેડી? આ સમય છે, આ સમયને ભૂલવો નહીં. આજે મોકો મળ્યો છે મમ્મીને બથ ભરવાનો, ભરી લ્યો. આજે મમ્મીને thank you કહેવાનો સમય મળ્યો છે, મમ્મીને thank you કહી દો. શું કરી લ્યો? Thank you કહી દો. સાંજે પપ્પા આવે છે, પપ્પાને પણ બથ ભરીને દિલથી thank you કહી દેજો અને કહેજો ભાર્ગવ સરે કીધું છે બથ ભરવાનું. દિલથી thank you કહી દેજો દીકરાઓ. ખ્યાલ આવે છે? ઓકે, ગણો તો આજનો આ જે લેક્ચર છે ને સોના કરતા પણ સૌથી અગત્યનો લેક્ચર છે. એટલે તમારી પરીક્ષા ખૂબ નજીક આવે છે. અરે પ્રાચી બેટા, કઈ વાંધો નહીં, એની અંદરની જે ભાવના છે એની ભાવનાને વ્યક્ત કરવા દે મમ્મીને. ખ્યાલ એવો શું કહેવા માંગુ છું? એટલે આપણા જીવનની અંદર આપણા મમ્મી પપ્પાનું ખૂબ મહત્વ છે. અને આ વસ્તુને તમારા મગજની અંદર ફિટ કરી દેજો. અને હું તો એ વસ્તુ કહું છું કે રોજ તમારી અંદર પોઝિટિવિટી ઉત્પન્ન કરવી ને, જ્યારે સવારમાં તમે ઉઠો ને તો આપણી પહેલા આપણા મમ્મી ઉઠી જ ગયા હોય છે. રોજ સવારે મમ્મીને હગ કરી લ્યો અને રોજ સવારે મમ્મીને એમ દિલથી કહેજો કે thank you કે આજનો મારો દિવસ સક્સેસ બનાવવા બદલ. રોજ સવારમાં હું તમને એક જનરલી વાત કહું કે હું હાલની તારીખમાં આજે મારા ઘરની બહાર નીકળતા પહેલા હું મારા મમ્મીને thank you કહું છું અને મમ્મીને રોજ હું હગ કરું છું. એટલે તમે જોઈ શકો છો કે હું બીમાર હતો છતાં પણ હું લેક્ચર લેવા આવતો, સોય હતી છતાં પણ આવતો. શું કામ? મારા અંદર એટલો પાવર છે મારા મમ્મીના કારણે છે. યસ કરણ બેટા, અરે હેપી બેટા, સોરી. અરે સોરી પવિત્રા, સોરી યશવી બેટા, પણ મગજની અંદર આ વાતને ફિટ કરી દેશે. ઓકે, શાંતિથી આપણે આ લેક્ચરને આજે અહીંયા ક્લોઝ કરીએ છીએ. હજી આપણો 8:15 જે લેક્ચર આવશે, શાંતિથી આપણે આપણા મોબાઈલને સાઈડમાં મૂકી દઈએ. રેડી? આપણે આ લેક્ચરને પૂર્ણ કરીએ, મોબાઈલને સાઈડ ઉપર રાખી દઈશું અને શાંતિથી આપણે ફ્રેશને ધોઈ લેશું, રિલેક્સ થઈ જશું, પાણી પી લેશું અને 2 મિનિટ માટે મમ્મી સાથે કે પપ્પા હોય તો આપણે શાંતિથી બસ આપણા આ પરીક્ષા વિશેની મમ્મી સાથે ચર્ચા વિચારણા કરશું ને પછી જે તમારો રેગ્યુલર લેક્ચર જે શરૂઆત થાય છે એ લેક્ચરની આપણે શરૂઆત કરી દઈશું. ખ્યાલ આવ્યો? કારણ કે એટલા માટે કે ભાઈ મારા કારણે કોઈ બાળક, ઘણા બાળકો રડ્યા હશે, ઘણા મમ્મીઓ રડ્યા હશે, એટલા માટે. પણ જે સત્ય ઘટના છે ને એ સત્ય ઘટના તમારી સામે હું શેર કરું છું. ખ્યાલ આવ્યો? રેડી? જીવનની અંદર હંમેશને માટે હું તો એમ કહું છું કે આપણા બુક છે, આપણું બેગ છે, આપણો મોબાઈલ હોય છે, આપણા પાકીટ હોય છે, બધી જગ્યાએ મમ્મી પપ્પાનો ફોટો હોવો જોઈએ. કારણ કે આ મમ્મી પપ્પા જ આપણા ભગવાન છે. કારણ કે મમ્મીનું તો જેટલું કહીએ ને એટલું ઓછું છે. મેં આગળ સરસ મજાની તમને મેં કીધી હતી મમ્મી ઉપર લખેલી કહાની, જો કોઈને યાદ હોય તો, કે મમ્મી મમ્મા મોમ બોલવામાં તને માં કહેવાનું રહી ગયું, લોકોને સાંભળવામાં તારી પાસેથી મમતા મેળવવાનું રહી ગયું, આ ઓશિકાની ટેવમાં તારા ખોળે માથું રાખવાનું રહી ગયું, મમ્મી મમ્મા મોમ બોલવામાં તને માં કહેવાનું રહી ગયું અને ધીમેથી પૂછવાનું રહી ગયું કે મમ્મી તું કેમ છો, મમ્મી તું કેમ છો. આ સરસ મજાના નવા નવા સોંગ સાંભળવામાં તારું હાલરડું સાંભળવાનું રહી ગયું અને દિલથી કહેવાથી રહી ગયું કે મમ્મી તું કેમ છો. આ દુનિયામાં માથી મોટું કોઈ નથી.